નમસ્કાર. મારા ગુજરાતના દરેક મિત્રને હું આ વિડીયોના માધ્યમથી welcome કરું છું. આપ સૌ જાણો જ છો, વડોદરાના કે ગુજરાતના દરેક લેવલ પર અત્યારે એક પ્રયાસ ચાલી રહ્યો છે, પ્લાસ્ટિક હટાવ, અને એના પર વીએમસી, એએમસી જેવા દરેક નગરપાલિકાઓ પોતાના શહેરમાં પ્રયાસ કરી રહી છે કે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઘટાડો થાય. મિતેશ ફાઉન્ડેશન ચેરિટેબલ સેવા ટ્રસ્ટ દ્વારા પણ એક નાનકડો પ્રયાસ કરવામાં આવે છે કે પહેલાં તો હું જાણવા માંગીશ, કેટલા લોકો પૂરા ગુજરાતમાંથી એવા કેટલા લોકો છે જે ચાહે છે, ઈચ્છે છે કે પોતાના શહેરમાં પ્લાસ્ટિકનો વપરાશ ઓછો થાય, પ્લાસ્ટિક પ્રદૂષણ ઘટે, એવા કેટલા લોકો છે? એવા જેટલા પણ લોકો છે ને, આ વીડિયો એમના માટે જ હું બનાવી રહ્યો છું. તમારા માટે એક મોકો છે, તમારા માટે એક ઓપ્શન છે અમારી સાથે સંગઠનમાં જોડાઈ અને આ પ્રોજેક્ટને પૂર્ણ કરવાનો, આ પ્રોજેક્ટમાં સરકારનો સપોર્ટ કરવાનો. આપણે બધા જાણીએ છીએ કે કોઈ એવું ઘર નથી જ્યાં બહેનો નથી. દરેક ઘરમાં મા, બેન, દીકરી, કોઈને કોઈ સ્વરૂપે બહેનો છે જ. અને એના માટે મિતેશ ફાઉન્ડેશન એક પ્રોજેક્ટ ચલાવી રહ્યું છે, મહિલા ગાયનેક પ્રોબ્લેમ અવેરનેસ મિશન. આ પ્રોજેક્ટના માધ્યમથી આપણો પ્રયાસ એ છે કે મહિલાઓને જે માસિક ધર્મ, જે પીરિયડ્સ, આ એક એવી પ્રક્રિયા છે કે જે દરેક બહેન સાથે જોડાયેલી છે. જો આ પ્રક્રિયા ના થાય તો તમારો કે મારો જન્મ સંભવ જ નથી. એટલે આપણે જન્મ્યા છે તો માસિક પ્રક્રિયાના લીધે, ઋતુચક્રના લીધે, જેને ગુજરાતી ભાષામાં ઋતુચક્ર કહેવામાં આવે છે, જેને માસિક ધર્મ આપણે કહીએ છીએ, તો આ પ્રક્રિયા દરેક મહિલાને દર મહિને આવતી હોય છે. કોઈને બે દિવસ, કોઈને ત્રણ દિવસ, સોરી, કોઈને ત્રણ દિવસ, કોઈને પાંચ દિવસ, સાત દિવસ, એકવીસ દિવસ યા એનાથી વધારે પણ જોવા મળતી હોય છે. હવે આ પ્રક્રિયા દરમિયાન, આ માસિક ધર્મ દરમિયાન જે મહિલાઓ વર્ષો પહેલાં કપડાના ટુકડા વાપરતા હતા, હવે સેનેટરી પેડ વાપરે છે. આપણે સૌ જાણીએ છીએ કે હાલમાં મળતા સેનેટરી પેડ સંપૂર્ણ રીતે પ્લાસ્ટિક મટીરિયલમાંથી બનાવવામાં આવે છે, જેના કારણસર એને સસ્તા અને લો ક્વોલિટીવાળા બનાવી શકાય. આ હું તમને બધાને ધ્યાન આપી ધ્યાન આપવા કહીશ કે વિચારો, જે સેનેટરી પેડ જે કહેવામાં આવે છે કે મહિલાઓને પ્રોટેક્શન મળે, વર્કિંગ વુમન્સ છે, આપણી બેન દીકરીઓ છે જે સ્કૂલ કોલેજમાં ભણે છે, જે લોકોને વારંવાર ચેન્જ કરવું, મતલબ સ્કૂલ કોલેજમાં પ્રોટેક્શન રાખવું જરૂરી છે, એટલે સેનેટરી પેડનો એ લોકો ઉપયોગ કરે છે. અવારનવાર એની સ્ટોરેજ કેપેસિટી વધુ ના હોવાને લીધે વારંવાર ચેન્જ કરવું પડતું હોય છે. હવે સ્કૂલ કે કોલેજમાં ભણતી જે છોકરીઓ હોય છે, ડેલી બેસિસમાં ઘણા બધા સેનેટરી પેડ ઉપયોગ કરીને ફેંકતા હોય છે. એક પરિણીત મહિલા પોતાના જે પીરિયડ્સ ટાઈમમાં ચારથી પાંચ નંગ સેનેટરી પેડ દિવસમાં યુઝ કરતા હોય છે. તો વિચાર કરો કે જે પ્લાસ્ટિકથી બનેલા છે, સિંગલ યુઝ પ્લાસ્ટિક હટાવવા માટે આપણી ગુજરાત સરકાર, નગરપાલિકાઓ પૂર્ણ પ્રયાસ કરી રહી છે. તો શું એવા પ્રયાસમાં આપણે પણ ભાગીદાર બનવું જોઈએ? આજે સિંગલ યુઝ પ્લાસ્ટિક છે, બરાબર છે, કે જે સો વર્ષે પણ માટી થતું નથી, સેનેટરી પેડ સો વર્ષે પણ માટી થતા નથી, તો શું આને આપણે હટાવી શકીએ છીએ યા બદલી શકીએ છીએ? તો હા, બદલી શકીએ છીએ. અમે મિતેશ ફાઉન્ડેશનના મહિલા બચાવ પ્રોજેક્ટના અંડરમાં આ જ સંપૂર્ણ માહિતી આપીએ છીએ અને સાથે સાથે એમને એક એવું સેનેટરી પેડ આપીએ છીએ કે જે વારંવાર ચેન્જ નથી કરવું પડતું, એટલે જે વધુ પડતા પેડ ફેંકાય છે. માનો કે એક દિવસમાં ત્રણ નંગ ઓછામાં, હું તો કહું છું કે ભારતીય છે, બચત કરવામાં વધુ માને, ઓછા ખર્ચમાં વધુ કામ થતું હોય એવી રીતનું માને, જેના કારણે એને અનેક બીમારીઓનો શિકાર પણ બનવો પડતો હોય છે, પણ તો બી પોતાની બચત કરતી હોય છે મહિલાઓ. તો દિવસમાં ત્રણ નંગ કે પાંચ નંગ સેનેટરી પેડ એક મહિલા ફેંકે તો વિચારો કે ગુજરાતની સાડા છ કરોડથી પણ વધારે જનસંખ્યા છે, તો આપણે માનીએ કે ત્રીસ ટકા, સોરી ચાલીસ ટકા, ચાલીસ ટકા મહિલાઓનો ક્ષેત્રફળ આપણે લઈએ તો એક કરોડના ચાલીસ ટકા એટલે ચાલીસ લાખ, તો છ કરોડના ચાલીસ ટકા એટલે ચાર, ચાર દુ આઠ, ચાર તારી બાર, ચાર ચોક સોળ, ચાર પચાસ વીસ, હા, અઢી કરોડની ઉપર સમથિંગ થાય. હવે અઢી કરોડની ઉપરની મહિલાઓ જો ડેલી બેસિસમાં આપણે થોડાક અંદરથી બે કરોડ એવી, હા સોરી એક કરોડ એવી મહિલાઓ કાઢી નાખીએ જે સિનિયર સિટીઝન છે યા એકદમ નાની એજની છે, બાળકીઓ છે, જે લોકો પીરિયડ્સમાં છે એવા ખાલી આપણી પાસે બે કરોડ લોકો છે. તો બે કરોડ મહિલાઓ જો ડેલી ત્રણ સેનેટરી પેડ ફેંકે છે મહિનામાં, ત્રણ લેખે આપણે કેલ્ક્યુલેટ કરીએ તો વિચાર કરો કેટલી મોટી સંખ્યામાં દર મહિને સેનેટરી પેડ ફેંકાય છે અને જે પ્લાસ્ટિક નથી, મતલબ માટી નથી થતા. અમુક વાર એને ડસ્ટબિનમાં નાખવામાં આવે છે તો ગાય ભેંસ ગાયો જે રોડ પર રખડે છે એમના પેટમાં પણ જવાના ચાન્સીસ બને છે. એટલે અમુક ધાર્મિક લોકો એને દાટી પણ દે છે યા સળગાવી દે છે, જેના કારણે એવું ના થાય. બટ દાટવાથી પણ તમે જો એ માટી થતું નથી, જમીન પ્રદૂષણ ક્રિએટ કરે. સળગાવો તો હવા પ્રદૂષણ થવાનો ચાન્સ રહે. અગર તમે એને ડસ્ટમાં ફેંકી દો છો એ કચરાના ઢગલામાં જશે, વર્ષો સુધીને માટી થવાનું નથી. અવારનવાર ક્યારેક એવું પણ થાય છે કે ગાય યા બે કોઈ બી જાનવરે એને બહાર કાઢ્યું કચરામાંથી અને એ જ્યાં ત્યાં ફરતું હોય, તમે પરિવાર સાથે ફરવા નીકળ્યા, તમારા પગમાં જોવા મળે. તો અગર આપણે આવી સિચ્યુએશન બદલવી છે, આનો બદલાવ કરવો છે અને સરકારને સપોર્ટ કરવો છે, તો મિતેશ ફાઉન્ડેશનના મહિલા ગાયનિક જાગૃતિ અભિયાનના હેઠળ આપણે જે સંપૂર્ણ માહિતી આપીએ છીએ, આ સમસ્યાઓ શું હોય છે અને કેવી રીતે અટકાવી શકાય, સેનેટરી પેડ કેવા હોય છે, એ કયા મટીરિયલથી બનેલા હોય છે, કેમ એ પ્રોટેક્ટેબલ નથી યા પ્રોટેક્ટેબલ છે, કેવા પ્રકારનું સેનેટરી પેડ યુઝ કરવું જોઈએ, એનાથી પર્યાવરણને શું ફાયદો છે, મહિલાઓને શું ફાયદો છે અને અનેક સમસ્યાઓથી કેવી રીતે એ પોતાને મુક્ત બનાવી શકે છે. તો આમાં જેટલા બી લોકો સપોર્ટ કરવા માંગતા હોય એ દરેક લોકો મિતેશ ફાઉન્ડેશનના મહિલા પ્રોજેક્ટમાં જોડાઈ શકે છે. આવતા સોમવારે એટલે કે ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ એક નાનું અમથું ઓરિએન્ટેશન રાખેલું છે આ પ્રોજેક્ટને લઈને. તો જે બી સંપૂર્ણ ગુજરાતમાંથી આ પ્રોજેક્ટમાં એસોસિએટ થવા ઈચ્છુક, જોડાવા ઈચ્છુક જે બી મહિલાઓ છે યા આ પ્રોજેક્ટને પોતાના શહેરમાં શરૂ કરવા માટે મને પાર્ટનર્સની પણ જરૂરત છે, એવી મહિલાઓની જરૂરત છે જે પોતે આમાં પાર્ટ ટાઈમ કામ કરી શકે યા ફૂલ ટાઈમ કામ કરી શકે, જે લોકો ડૉક્ટર્સની પ્રોફાઇલથી છે, નર્સિંગ પ્રોફાઇલથી છે યા જે વેલનેસ ઇન્ડસ્ટ્રીથી બિલોંગ કરે છે, નેટવર્ક માર્કેટિંગ ઇન્ડસ્ટ્રીમાં કામ કરેલું છે યા અત્યારે ભણે છે, સ્ટડી કરે છે, એવા વિદ્યાર્થીઓ, સોરી વિદ્યાર્થીનીઓ કે જે સ્ટડી કરતાં કરતાં પાર્ટ ટાઈમ એક ઇન્કમ ચાહે છે, એક પોકેટ મની ચાહે છે, એવા દરેક દરેક વિદ્યાર્થી મિત્રો યા મારી બહેનો દરેકને હું આમંત્રિત કરું છું. તમે બી આવો, આપણે સાથે મળીને આપણા ગુજરાતને, આપણા ભારત દેશને, આપણા શહેરોને પ્લાસ્ટિકથી મુક્ત કરીએ, સેનેટરીવાળા જે પ્લાસ્ટિક છે એનાથી મુક્ત કરીએ. બીજું બધું પ્લાસ્ટિક તો આપણા હાથમાં અત્યારે નથી, પણ જે હાથમાં છે, જેને રોકી શકાય છે, જેનાથી આપણી બહેનોને સેફ્ટી પણ મળે, એમના પૈસાની પણ બચત થાય અને પર્યાવરણને પણ મુક્તિ મળે. તો એક નાનકડો પ્રયાસ મિતેશ ફાઉન્ડેશન ચેરિટેબલ સેવા ટ્રસ્ટ દ્વારા, હું સંસ્થાનો પ્રમુખ મિતેશ મકવાણા આપ સૌને હાર્દિક આમંત્રણ કરું છું અને નમ્ર વિનંતી કરું છું કે જો હોઈ શકે તો સંપૂર્ણ ગુજરાતમાં આ વિડીયોને પહોંચાડવા માટે મદદરૂપ બનો અને આ યોજનામાં, આ પ્રોજેક્ટમાં તમે બી જોડાઓ. ધન્યવાદ.